मुद्दे को भारत और pakistan को द्विपक्षीय तरीके से ही हल करना है। इस नीति में कोई बदलाव नहीं हुआ है। जैसा कि आप जानते हैं, लंबित मामला केवल pakistan द्वारा अवैध रूप से कब्जा किए गए भारतीय क्षेत्र को खाली करने का है।
પહલગામ હુમલા બાદ ભારત સતત pakistan પર ટીકા કરી રહ્યું છે, કારણ કે જે આતંકવાદીઓ આવી રહ્યા છે તે પાકિસ્તાનની સીમા પાર કરીને ભારતમાં ઘૂસતા જોવા મળે છે. ઘણી વખત આપણે જોઈએ છે કે આપણા સેનાના જવાનો પર ફાયરિંગ કરીને તેની ઉપર ફાયરિંગ કરે છે, સામે આપણે પણ ફાયરિંગ કરીએ છીએ, પણ પહાડી જેવા વિસ્તારોમાં ક્યાંક આતંકવાદીઓ એવી રીતે ઘૂસી જાય છે કે નથી મળતા કે નથી એને શોધવા આપણે એટલા પ્રયત્નો કરીએ છતાં પણ નથી મળતા. પણ જ્યારથી પહલગામ હુમલો થયો તેમાં સેનાના જવાનોને નહીં પણ ત્યાં ફરવા આવેલા એ ભારતીય લોકોને, આમ નાગરિકને ટાર્ગેટ કરવામાં આવ્યા. આ વસ્તુ થઈ ત્યારબાદ ભારત સખત આક્રોશમાં હતું અને લોકો કહી રહ્યા હતા સતત કે pakistan સામે મોરચો માંડવો ખૂબ જરૂરી છે, કારણ કે જો pakistan મોરે મોરો આવ્યો છે તો આપણે પણ મોરે મોરો દેવાની જરૂર છે. આ વાત કદાચ સરકાર સુધી પહોંચી હશે, એ માટે જ થઈને સરકારે અચાનક મોકડ્રીલના નામ આપી અને અચાનક pakistan પર રાત્રિના સમયે એર સ્ટ્રાઇક કરાવવામાં આવે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. પહલગામથી લઈને આજ દિન સુધી આપણે જે વક્તાઓને સાંભળ્યા, આર્મીના જવાનોને સાંભળ્યા, સેનાના જવાનોને સાંભળ્યા, વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સાંભળ્યા, પણ આજે મારે વાત કરવી છે વિદેશ મંત્રાલયની. વિદેશ મંત્રાલય કે જેમણે આજે સંબોધન કર્યું અને કહ્યું કે POK ખાલી કરે pakistan, ત્રીજો પક્ષ દખલગીરી ન કરે. ભારતે ટ્રમ્પને પણ હવે સમજાવી દીધું છે. આ માટે કે કદાચ હવે ભારત સરકારને ખબર પડી છે કે જે Donald Trump છે તે પોતાના ધંધા રોજગાર વધારવા માટે ક્યાંક આ આખા મુદ્દામાં એન્ટ્રી કરી છે. બે વાર ડોનાલ્ડ ટ્રમ્પના નિવેદનો સામે આવે છે અને કહે છે કે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ મેં રોકાવ્યું છે અને મેં બંને દેશોને ધમકી આપી હતી કે જો તમે આ યુદ્ધ નહીં રોકો તો હું તમારા બંને સાથે કામના જે વ્યવહારો છે એ બધા જ બંધ કરી દઈશ. ત્યારબાદ આજે મંગળવારે એટલે આજના દિવસે વિદેશ સચિવને બધા જ લોકો કે સવારના આપણે જોઈએ છે, ત્યારબાદ વિદેશ મંત્રાલયની પ્રેસ કોન્ફરન્સ આવે છે ને તેમાં કહેવામાં આવે છે, જમ્મુ અને કાશ્મીર મુદ્દામાં ત્રીજો પક્ષનો હસ્તક્ષેપ સ્વીકાર્ય નથી. ભારત અને પાકિસ્તાન આ મુદ્દાને પરસ્પર ઉકેલશે ને આ વાત વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કહી હતી અને તેમણે કહ્યું કે પાકિસ્તાને POK ખાલી કરવું પડશે, બધા મુદ્દાઓ ફક્ત દ્વિપક્ષીય રીતે ઉકેલી લેવામાં આવશે. વિદેશ મંત્રાલયે ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામની જાહેરાત દરમિયાન કાશ્મીર મુદ્દા પર મધ્યસ્થી કરવા અને યુદ્ધ વિરામનો શ્રેય લેવાના અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના દાવાને પણ ફગાવી દીધો છે. વિદેશ મંત્રાલયે ટ્રમ્પના બે દાવાઓને ફગાવી દીધા છે. તેમાંથી પહેલું વાત કાશ્મીર પર મધ્યસ્થી. તેમાં કહ્યું કે વિદેશ મંત્રાલયે એવું જણાવ્યું કે જમ્મુ અને કાશ્મીરના મુદ્દા પર ત્રીજા પક્ષનો હસ્તક્ષેપ છે એ સ્વીકાર્ય નથી. ભારત અને પાકિસ્તાન આ મુદ્દાને પરસ્પર ઉકેલશે, આમાં કોઈ ફેરફાર નથી. પેન્ડિંગ કેસ ફક્ત POK પર કબજો કરવાનો છે, આ છે તેની આપણી ચર્ચા કરીશું. ડોનાલ્ડ ટ્રમ્પે એવું કહ્યું કે 11 મેના રોજ મેં કહ્યું હતું કે હું બંને સાથે કામ કરવાનો પ્રયાસ કરીશ જે 1000 વર્ષ પછી કાશ્મીર મુદ્દાનો ઉકેલ મળી શકે. બીજી વાત, યુદ્ધ વિરામ કરો નહીતર અમે વેપાર બંધ કરી દઈશું. વિદેશ મંત્રાલયે કહ્યું, 7 મેના રોજ ઓપરેશન સિંદૂર શરૂ થયાને લઈને 10 મેના રોજ ગોળીબાર અને લશ્કરી કાર્યવાહી બંધ કરવા પર સંમતિ સંધાઈ. ત્યાં સુધી ભારતીય અને અમેરિકન નેતાએ વિકસિત લશ્કરી પરિસ્થિતિ પર ચર્ચા કરી. કોઈ પણ ચર્ચામાં વેપારનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો ન હતો. તો પછી ડોનાલ્ડ ટ્રમ્પે આ આખા મુદ્દે કેમ વેપારનો મુદ્દો ઉઠાવ્યો? શું અમેરિકાના રાષ્ટ્રપતિ પોતાના સ્વાર્થ માટે થઈને આ યુદ્ધ રોકાવ્યું છે? સૌથી મોટા સવાલ આ. ડોનાલ્ડ ટ્રમ્પે એવું પણ કહ્યું કે અમેરિકન રાષ્ટ્રપતિ એવું કહ્યું કે 12 મેના રોજ દાવો કર્યો હતો કે તેમણે બંને દેશોના નેતાઓને કહ્યું કે જો તમે યુદ્ધ વિરામ માટે સંમત થાવ તો જ અમેરિકા તેમને વેપારમાં મદદ કરશે, જો તેઓ સંમત ન થાય તો તેની સાથે કોઈ ટ્રેડ થશે નહીં. પછી બંને દેશોએ યુદ્ધ વિરામ સન્માન કર્યા. વિદેશ મંત્રાલયની પ્રેસ કોન્ફરન્સમાંથી ચાર મોટી વાતો જાણવા મળી. તેમાં યુએનમાં ટીઆરએફ આતંકવાદી સંગઠન તરીકે લિસ્ટેડ કરવામાં આવશે. પ્રવક્તા રણધીર જયસ્વાલે એવું પણ કહ્યું કે જળસંધિ, સિંધુ જળસંધિ સ્થગિત રહેશે. અમે 7 વખત બ્રીફિંગ આપ્યું, અમારી પાસે પુરાવા છે. ટીઆરએફે જવાબદારી લીધી હતી કે ટીઆરએફ એ લશ્કરે તૈયબાનું સંગઠન છે ને અમે યુએનએસસીમાં ટીઆરએફને આતંકવાદી સંગઠન તરીકે લિસ્ટેડ કરીશું. અમે તમને ટૂંક સમયમાં તમામ રિપોર્ટ સાથે અપડેટ કરીશું. અમે યુએનએસસી મોનિટરિંગ કમિટીને the registered front એટલે કે ટીઆરએફને આતંકવાદી સંગઠન તરીકે સૂચિબદ્ધ કરવા જણાવ્યું છે. તમને થોડા દિવસોમાં તેનો જવાબ મળશે. દરેક યુદ્ધ હાર્યા પછી પાકિસ્તાન ઢોલ વગાડે છે. ઓપરેશન સિંદૂરથી પાકિસ્તાનમાં ઘણી જગ્યાએ નુકસાન થયું છે. પાકિસ્તાને ભારતીય સેનાની ક્ષમતા જોઈ પાકિસ્તાનના પ્રોજેક્ટને નુકસાન થયું છે. વિદેશ મંત્રાલયની પ્રેસ કોન્ફરન્સમાં શું ચર્ચા કરવામાં આવી, આવો સાંભળીએ.
हमारा लंबे अरसे से यही राष्ट्रीय पक्ष रहा है कि भारतीय केंद्र शासित प्रदेश जम्मू और कश्मीर से संबंधित किसी भी मुद्दे को भारत और pakistan को द्विपक्षीय तरीके से ही हल करना है। इस नीति में कोई बदलाव नहीं हुआ है। जैसा कि आप जानते हैं, लंबित मामला केवल pakistan द्वारा अवैध रूप से कब्जा किए गए भारतीय क्षेत्र को खाली करने का है।
અમારું લક્ષ્ય આતંકવાદી માળખાકીય સુવિધાઓનું હતું. અમે 9 મેની રાત્રે પાકિસ્તાનના હુમલાના નિષ્ફળ બનાવ્યો. ત્યાંના એરબેઝનો નાશ થયા પછી પાકિસ્તાને ડીજીએમઓ સ્તરની વાતચીત ઓફર કરી. પાકિસ્તાનમાં થયેલા હુમલાના સેટેલાઇટ તસવીરો ઉપલબ્ધ છે, તે તમારા બધા પ્રશ્નોના જવાબ આપશે. દરેક યુદ્ધ હાર્યા પછી પાકિસ્તાને ઢોલ વગાડ્યો છે, આ તેની જૂની આદત છે. બીએસએફ જવાને મુક્ત કરવા માટે સંરક્ષણ મંત્રાલય કામ કરી રહ્યું છે. બીએસએફ કોન્સ્ટેબલ બીકે સાહુ 20 દિવસથી પાકિસ્તાનની કસ્ટડીમાં છે. તેમને મુક્ત કરાવવાના પ્રશ્ન પર રણધીર જયસ્વાલે કહ્યું કે મારી પાસે આ અંગે કોઈ અપડેટ નથી. સેના અને સંરક્ષણ મંત્રાલય પર આ આખી કામગીરી થઈ રહી છે. બંને દેશો વાતચીત કરી કેવી રીતે થઈ રહી છે, પણ હું તેની વિગતો આપી શકતો નથી. બાંગ્લાદેશમાં સ્વતંત્રતા અવરોધાઈ રહી છે. બાંગ્લાદેશ આવામી લીગ પર પ્રતિબંધ ચીનનો વિષય છે. લોકશાહીમાં આ રીતે જ કામ થાય છે. તેને બાજુ પર રાખવામાં આવ્યો છે અને બાંગ્લાદેશમાં સ્વતંત્રતા રોકવામાં આવી રહી છે. અમને ચિંતા છે કે રાજકીય પ્રવૃત્તિઓ વ્યાપ મર્યાદિત થઈ રહ્યો છે અને અમે ઈચ્છીએ છીએ કે બાંગ્લાદેશમાં નિષ્પક્ષ ચૂંટણીઓ યોજાય. આતંકવાદને ખતમ કરવા માટે હવે વિદેશ મંત્રાલય પણ મેદાને આવ્યું છે અને તેણે કહ્યું છે કે POK અમને પાછું આપો, એક એક આતંકવાદી એમને પાકિસ્તાની એમને ખાલી કરો. આ શબ્દો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પણ હતા. ગઈકાલે જેમણે સંબોધન કર્યું, રાષ્ટ્રને સંબોધન કરવા વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવે છે. લાખો કરોડો લોકો, એક એક ભારતીયો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ભાષણને સાંભળવા માટે આવે છે. ભાષણમાં એક જ વાત થાય છે કે અમે pakistan સાથે ચર્ચા કરીશું, પણ માત્ર એક મુદ્દો, અને એ છે POK. POK અમને પાછું આપો, કારણ કે POK એ અત્યારે એની અંદરથી જ આખે આખું ભારત અને પાકિસ્તાનના યુદ્ધ જેવી સ્થિતિ ત્યાંથી સર્જાતી હોય છે. આતંકવાદીઓ ત્યાંથી આવતા હોય છે તેવી પણ માહિતી મળતી હોય છે. ત્યારે વિદેશ મંત્રાલયે પણ કહ્યું કે POK ખાલી કરો, આતંકવાદીઓ pakistan ભેગા થઈ જાઓ. વિદેશ મંત્રાલયની વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.